ઉનાળાની શરૂઆત ધીરે ધીરે થવા લાગી છે અને આ દિવસોમાં લોકો ઠંડા પીણા પીવાનું વધુ પસંદ કરે છે. ત્યારે ગરમીના દિવસોમાં શેરડીનો રસ એ આપણા સ્વાસ્થ્ય માટે સૌથી વધુ ગુણકારી સાબિત થાય છે. જાણો કેવી રીતે? શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે અને જેના કારણે શરીરમાં પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સની ઉણપ થતી નથી અને કબજિયાતની સમસ્યા પણ દૂર રહે છે. શેરડીના રસને માનવ શરીર માટે અમૃત કહેવાય છે. ઘણા લોકો શેરડીના રસનું સેવન ખૂબ જ પસંદ કરે છે. તમારે શેરડીના રસનું સેવન કરતા સમયે કેટલીક બાબતોનું વિશેષ ધ્યાન રાખવું પણ જરૂરી છે. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ 13 ગ્રામ હોય છે, 183 કેલેરી અને 50 ગ્રામ શુગર પણ હોય છે. ઉનાળાની ગરમીમાં શેરડીનો રસ એક સારો વિકલ્પ મનાય છે. શેરડીના રસના ફાયદા: શરીરને હાઇડ્રેટ રાખે, એન્ટીઓક્સિડન્ટનું કામ કરે, લીવરને રાખે હેલ્ધી, પાચન શક્તિને મજબૂત કરે, કબજિયાતની સમસ્યાને દૂર કરે, કિડની માટે છે ફાયદાકારક, વજન ઘટાડવા માટે પણ ઉત્તમ છે આ રસ, મેટાબોલિઝમને બનાવે સારું. શેરડીના રસના સેવનથી શરીરને ઠંડક પણ મળે છે. શેરડીના રસમાં ઇલેક્ટ્રોલાઇટ્સ, પોટેશિયમ હોય છે, તેથી શેરડીના રસના સેવનથી શરીર હાઇડ્રેટેડ રહે છે. તમે શેરડીના રસનું સેવન સ્પોર્ટ્સ ડ્રિંક તરીકે પણ કરી શકો છો. વ્યાયામ કર્યા પછી થાક લાગે તો તમે શેરડીના રસનું સેવન કરી શકો છો. તે શરીરમાં બ્લડ શુગરને વધારે છે, તેનાથી સ્નાયુઓમાં ઉર્જાનું પ્રમાણ પણ વધે છે. શેરડીના રસમાં ફેનોલિક્સ અને ફ્લેવોનાઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ તત્વો રહેલા છે. શેરડીના રસના સેવનથી કેન્સર જેવી બીમારી સામે રક્ષણ મળે છે. શેરડીના રસમાં પોટેશિયમ હોય છે, જે ઇલેક્ટ્રોલાઇટ્સને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે. તેના કારણે લીવર પણ આપણું સારી રીતે કામ કરે છે અને કમળાના દર્દીઓને શેરડીના રસનું સેવન કરવાનું પણ અચૂક કહેવામાં આવે છે. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ વધારે છે, જે શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે અને આ જ કારણે તેનું સેવન કરવું જોઈએ. શેરડીના રસમાં કોલેસ્ટ્રોલ અને સોડિયમ બિલકુલ નથી હોતા, તેથી શેરડીનો રસ કિડની માટે સારો મનાય છે. તેના સેવનથી કિડની વધુ મજબૂત થાય છે.
શેરડીનો રસ એ ઉનાળાનું અમૃત છે. ખાસ કરીને શેરડીના રસમાં વધુ પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ્સ, થોડાક પ્રમાણમાં પ્રોટીન, વિટામિન અને કેટલાક મિનરલ્સ જેવા કે કેલ્શિયમ, પોટેશિયમ અને આયર્ન રહેલા હોય છે. આથી શેરડીના રસ પીવાથી તરત જ શરીરને એનર્જી મળે છે, આથી થાક દૂર થાય છે, નબળાઈ લાગતી નથી. આ ઉપરાંત જે લોકોને કમળો થયો હોય છે તેને ડૉક્ટરો ખાસ શેરડીનો રસ પીવાનો આગ્રહ રાખે છે, જેનાથી કમળામાંથી જલ્દી રિકવરી આવે છે. આ ઉપરાંત જે લોકોને પથરીની બીમારી છે તે લોકોને પણ પેશાબ અટકતો હોય, બળતરા થતી હોય, દુખાવો થતો હોય, તેમાં પણ જો શેરડીનો રસ રેગ્યુલર પીવામાં આવે તો પેશાબ છૂટતી થાય છે અને પથરીના રોગમાં પણ લાભ મળે છે. ઉનાળામાં શેરડીનો રસ પીવાથી થાક દૂર થાય છે. ઉનાળાના કારણે લૂ લાગવાથી જે તાવ આવે છે તેનો પણ અટકાવ થાય છે.
આ ઉપરાંત જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો પણ જે નેચરલ શુગર છે શેરડીનું એ એમને લાભકારી છે. આથી યોગ્ય પ્રમાણમાં જો શેરડીનો રસ લે તો તેમને વાંધો આવતો નથી. આ ઉપરાંત બ્લડ પ્રેશરના રોગીઓને પણ શેરડીનો રસ ખૂબ લાભદાયી છે. આથી યોગ્ય પ્રમાણમાં જો ઉનાળામાં શેરડીનો રસ પીવામાં આવે તો તે શરીરની તંદુરસ્તી વધારે છે.